સીતારામની જય શ્રી કૃષ્ણ. તો મજામાં બધાય? તો હાલો આજ આપણી રૂટીન કામ કરી લીધું અને આપણે રસોઈ બનાવીએ. તો જો આપણે આજે અમિતા મરચાં ઓછા ખાઈએ, કાલે થોડાક રાયતા મરચાં કર્યા હતા ને આજે જો આ ત્રણ મરચાં તર્યા. આપણી તો કંઈ ખાવાના છે નહીં. જો આ મરચાં તરે લીધા અને પાપડ પણ તરે લીધા. ભોલાની પાપડ બહુ ભાવે. ને આ પાંદડી રીંગણા વટાણા ગુવાર મિક્સ સબ્જી બનાવવી આજ. તો જો હું શાક બનાવવા મિક્સમાં, તો આજ છે ને રોટલા બનાવવાના છે. બે જ રોટલી બનાવી, ત્રણ ભોલા હારું, બાકી આજ રોટલા બનાવવાના છે. તો આપણી જો આ રાઈ જીરું હિંગ નાખી ને એ આપણું તેલ આવે ગયું તો આપણે એ શાક વઘાર નાખીએ. આમાં એકાદ બટેટું નાખ્યું. ભોલાભાઈ રીંગણા બહુ ઓછા ખાય ના એટલે ઓછા નાખીએ. ને જો સાય પણ બને ગઈ. આજ આપણે આ ટોપડીમાં સાય કરી, કારણ કે બોઘરામાં સાય ઉતી કાલું ને હમણાં સાય ને જ ખાતા, શિયાળો છે એટલી આપણી સાય ઓછી ખાઈએ શિયાળામાં. એટલે જો અટાણે આ સાય બીજી બનાવેલી હતી એ પડી, એવી કઢી કે ઢોકળા કે કંઈક પલાળ્યું. તો આપણી જો હમણાં રસોઈ બસ ચાલુ કરીએ જતા જો મરચાં તરે લીધા અને શાક નાખી દીધું બધું મિક્સમાં ને રોટલા બાકી છે, બાકીનું તો કામ બધું થઈ ગયું. ને ગામમાં જાવું, તૈયારી કરવી આપણી ગામમાં જવાની, કારણ કે અડદની દાળ ને એવું બધું લેવાનું છે. આપણી અડદીઓ બનાવવો, અડદની દાળની ગુંદની કાજુ બદામ ને એવું બધું લે આવીએ તો શિયાળામાં થોડું ખાઈએ આપણે, એટલે એ બધું બનાવવાનું છે. તો એ પણ હું જો આજ ગામમાં જાય તો તમને હું બતાવી. તો સાનો ટાઈમ થઈ ગયો, ચાય પીવાનો છે. તો આ શાક સડે જાય તો આપણી સાય પણ કરે લઈએ.
તો આપણી જો ચા તૈયાર થઈ ગઈ. અટાણે શિયાળામાં તો મને ઉનાળામાં ચા ભાવે જ નહીં, કારણ કે ઉનાળામાં ચા ભાવે નહીં એટલે ઓછી પીએ. અટાણે શિયાળામાં સવારના પોરમાં છ વાગ્યામાં ઉઠીને ચા પીવી જોઈએ, કારણ કે હું સવારે વહેલી ઉઠા, જો વહેલી ન ઉઠા તો મારે મોડું થઈ જાય. એટલે સવારે છ વાગે ઉઠે જા ને જો ચા પાણી બનાવે ને એકલી પીએલા, પછી નાવા ધોવાનું કરીએ. ને અટાણે જો ચા બનાવેલી તો એ બધાયની ચા પાણી પીવાય. તો આપણા ચા પાણી તૈયાર થઈ ગયા. ને એવું જો આ ઠામની હાંજની રસોઈની એવી હું ચાલુ કરી, કારણ કે એક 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 ડૂકે જ નહીં, બાયુની કંઈ ડૂકે જ નહીં. તો ગામમાં જાવું, થોડું કપૂર ને આમાં નાખવાનું છે તેલમાં, એટલે લેવા જવાનું છે. એટલે ચા પાણી કરે ને ઠામ કરે ને જા. તો ચાલો ચા તૈયાર થઈ ગઈ પીવા. કાલે તો અમે હાલવા ગયા ને એક ગાંડી હતી અમારે વાહે થઈ ગઈ, એટલે આજ લાકડી લઈને જાવું, આજ લાકડી વગર હાલવા જાવું ને જવાનું તો બીજે રસ્તે જાય એ છે, પણ મારે એક ગલુડિયા છે ને રૂપાના ઝીણકા ઝીણકા, એ અમારી વાટ જોવે રોટલાની. એટલે બિસ્કીટ બે પેકેટ નાખા, બાકીના રોટલી કે રોટલા કે ખીચડી એ અમે લેતા જઈએ ગલુડિયા હારું, ઈ હારું થઈને ધક્કો થાય. નકર પછી એ થાય કે એમ ટાઈટ બહુ છે તો હોંડા લઈને પણ જાય હું, કારણ કે ગલુડિયા એ હેવા થેગા, એ ન જાય તો ગલુડિયા નિહાહો નાખે. એટલે ગલુડિયા હારું થઈને આઠ ગલુડિયા છે, ગલુડિયા હારું થઈને જવું પડે સ્પેશિયલ રોટલા નાખવા. હાલવા તો આપણે આ રસ્તે જવાતું હતું, પણ આ રસ્તે તો ગલુડિયા એવા થયા એટલે ફરજિયાત જવાનું છે. એટલે હાટે વહેલા નીકળે જાય હું, સાડા આઠ વાગે નીકળે જાય હું. એટલે જો ગલુડિયા રોટલા નાખવા સારું થઈને ધક્કો છે, એવીની રોટલા નાખીને થયા એટલે એ હાંભા દોડે ને વાટ જોવે. અમારી આકડી કે કે આલે આલે તાતા એ અવાજ સાંભળે ને ધોડે ગલુડિયા. એટલે એ પણ જો આજે અમારે વિચાર છે કે શીરો બનાવવાનો ને એક આટલું પ્લાસ્ટિકનું તબડું લેવું, કારણ કે નીચે રોટલા ખાતા હોય તો મોઢામાં કાકરી જાય. એટલે આજ ઓલું તગડું લઈને જાવું હું આખડી ગામમાં જાય એટલે ઈ પણ લેતી આવા, એમાં રોટલા નાખીએ ને વધે તો પડ્યા રહી તો રાતી ખાય. એટલે જો આજ હું જવાની છે આ ઘડીએ શાકની વઘારે ને પછી બધું લેવા, તો હારો આજ બધું કરતી આવા ગામમાં.
તો શાક બનાવેલી. તો હાલો, આપણું જો શાક થાય. હા, ને રોટલા બનાવી નાખીએ બે, પછી રોટલા કરે ને બીજું કામ છે ને થોડી અડીદની દાળ ને ગામમાં કોલગેટ ની બધું થોડી ઘણી વસ્તુ રાશનની લેવા જાવી, એટલે આપણી બધું લેવીએ ને રોટલા ઘડેલીએ. બે રોટલા ઘડવાના છે, પાંદડીનું શાક છે, એટલે બે રોટલા ને રોટલી ભલાભાઈ સારું કરેલીએ ને પછી આપણી ગામમાં જઈએ. એ અડીદિયાની તૈયારી થઈ ગઈ, કારણ કે એ ટાઢું પડે એટલે ખાવા બેસીએ એટલે મીઠું જરાક જોઈએ, ગળી વસ્તુ જોઈએ. આપણી ફેવરેટ છે એ સ્વીટ, સ્વીટ આપણી ફેવરેટ છે. બાકી તો જો ચેવડો ને ભાખરવડી ને એવું તો ઘરમાં હોય જ, પણ ગળી વસ્તુ કીક પણ જોઈએ. એટલે જો આપણી ગામમાં જાવું એટલે આપણી અડદિયા બનાવવાના છે. ને માંડવી પાકનું જો બી ફોલ્યા પડે, માંડવી પાક કરવાનો વેત નેતા તો એ પણ આજ કરી નાખવો. ગરનો ડબ્બો લીધો આપણી, એટલે માંડવી પાકનું મેળ આવે ને તો ગરવાળો માંડવી પાક કરી નાખીએ અમે. ખાંડથી ગોળ હારો બહુ, એટલે આપણી જો ઈ પણ બનાવી નાખ્યું. ને જો આ રોટલા થેગા બેયના ને શાક માંડ્યું સડવા ને આપણી પછી ગામમાં જેવીએ ને તૈયારી કરીએ. આગળ જો ગામમાંથી બધું લે આવા ને રોટલા ઘડે ને જાય, એટલે બપોર પછી તો હાંજ તરત પડે જાય. તો બપોર પછી કોકની કોક બે એવા આવે ગાં હોય કે આપણી કાંક જવાનું હોય, એટલે અટાણામાં જો આ ઘડીએ આ રસોઈ બનાવે ને હું વહી જા ગામમાં. તો આપણા રોટલા જો તૈયાર. ચાલો તો રોટલા ખાવાની પાંદડીનું શાક કોમ્બિનેશન સારું છે. રોટલા ને પાંદડીનું શાક, ઘેરની પાંદડી છે, બાજરાના રોટલા છે, મરચાં તરેલ છે ને પાપડ પણ તરેલ છે. તો આવો બધાય જમવા.